કડી તાલુકાના બોરીસણાથી ફુલેત્રા સુધીનો રસ્તો ચોમાસાની શરૂઆતમાં જ બિસ્માર બની ગયો છે. કડી શહેરથી માત્ર સાત કિલોમીટર દૂર આવેલા માર્ગ પર ઢીંચણ સમા ખાડાઓ પડ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી આ રસ્તાની સ્થિતિ કથળી રહી છે. વાહન ચાલકો અને ગ્રામજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બોરીસણા ગામના ઠાકોર ચંદુજીના જણાવ્યા મુજબ, ચાળીસથી પચાસ વર્ષના લોકો બાઇક પર નીકળે તો અકસ્માતનું જોખમ રહે છે. ગ્રામજનોએ તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન, મામલતદાર અને ધારાસભ્ય રાજેન્દ્રભાઈને વારંવાર રજૂઆત કરી છે. ધારાસભ્યએ કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હતું, પરંતુ અત્યાર સુધી કોઈ પગલાં લેવાયા નથી. બોરીસણા અને ફુલેત્રા ગામના રહીશોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ તાલુકા પંચાયત ખાતે ઉપવાસ આંદોલન શરૂ કરશે. બંને ગામોના લોકો ભૂખ હડતાલ પર ઉતરવાની તૈયારી બતાવી રહ્યા છે. રિપોર્ટર ગણપતજી ઠાકોર, ફુલેત્રા.
અમારી માગણી એ સાહેબ, કડી ફુલેત્રા બોરીસણા વચ્ચે એપ્રોચ રોડ ધારાસભ્યને તત્તરવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દોરી નથી. અને એ ઉપરાંત મેં મારું વ્યક્તિગત કડી તાલુકા પંચાયત સદસ્ય, મારા ગામની સીટના બોરીસણા સીટના ચાલુ સદસ્ય તુષાર પટેલ અને હાલ અત્યારે વર્તમાન ચાલુ કારોબારી ચેરમેન, એમને મેં તત્તરવાર રજૂઆત કરવા છતાં કોઈ વાત અમારી ગ્રામજનોની કે મારી વ્યક્તિગત ધ્યાન ઉપર લેવામાં આવી નથી. ખૂબ મોટા મોટા ખાડા પડી ગયેલ છે. દવાખાનામાં, આરોગ્યમાં, દરેક બાબતમાં બહુ તકલીફ પડે છે સાહેબ.
Okay, thank you. વાત કરીએ. મારું નામ ઠાકોર ચંદુજી વજાજી, હું બોરીસણાનો વતની છું અને ઘણી વખત તાલુકા પંચાયતમાં પ્રમુખશ્રીને રજૂઆત કરી, અમારા ડેલિગેટ ચેરમેનને ઘણી વખત રજૂઆત કરી, છતાંય અમારું કોઈ પણ કામ થયું નથી. અને રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે કે જે ચાલીસ પચાસ વર્ષના માણસો બાઇક લઈને નીકળે તેમને પડી જવાની શક્યતાઓ આવે. અને તાલુકા મામલતદારમાં રજૂઆત કરી, ઘણી રજાઓ રજૂઆત કરવા છતાંય પણ અમારું કામ થતું નહીં. અને જો આ આ કામ તાત્કાલિક નહીં થાય તો અમે તાલુકા પંચાયતને ઉપવાસ ઉપર ઉતરવાની અમારી તૈયારીઓ. ફુલેત્રા અને બોરીસણા બંને ગામના બધા આગેવાનો અમે બસોના ટોળામાં તાલુકા પંચાયતે.
એ તાલુકાનું બોરીસણા અને ફુલેત્રા ગામની બંને રોડ ઉપરના જે આ ખાડાઓ, એ ખાડાઓ છેલ્લા ત્રણ વર્ષથી પડેલા છે અને ધારાસભ્ય અમે રજૂઆત કરેલી રાજેન્દ્રભાઈને, એ કહે કે એની કાર્યવાહી કરીશું. પછી અમારા ડેલિગેટ છે તુષારભાઈ પટેલ, એને ચાર પાંચ વખત કીધું અને અમને મોબાઈલની અંદર બતાવે છે કે આ કોન્ટ્રાક્ટ હલાઈ ગયું છે બે વર્ષથી અને કોન્ટ્રાક્ટ આલ્યા પછી એ કામ નહીં કરતા. મારું નામ પટેલ લક્ષ્મણભાઈ રણછોડદાસ, ફુલેત્રા ગામનો વતની છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.